મહેસાણા કડી કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાની કારનો અકસ્માત સર્જાયો કડી કોટ પાસે કૂતરું આવતા કાર ડિવાઇડર પર ચડી ગઈ હતી ડિવાઈડર પર ટકરાતા કારના બમ્પરના ભાગે નુકસાન થયું હતું કારમાં સવાર ઉમેદવાર સહિત કાર્યકરોનો આ બચાવ થયો છે રાજસ્થાનમાં જૈન મુનિ રોડ અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા જેને લઈને જૈન સમાજમાં આક્રોશનો માહોલ છે અમદાવાદના ધરણીધર વિસ્તારમાં જૈન સમાજની મહારેલી નીકળી જૈન સમાજના શ્રાવક શ્રાવિકા સાધુ સાધ્વીજી વિવિધ જૈન સંઘોના આગેવાનો આ મહારેલીમાં જોડાયા આ રેલીને કરણી સેનાએ પણ ટેકો આપ્યો રાજપૂત કરણી સેનાના આગેવાન વીરભદ્રસિંહ જાડેજા આ રેલીમાં જોડાયા હતા જૈન સમાજના લોકોનું કહેવું છે કે છેલ્લા દસ વર્ષમાં દસથી પંદર હત્યાની ઘટનાઓ બની જેને અકસ્માતમાં ખપાવવામાં આવી અકસ્માત નહીં પરંતુ હત્યા છે તેમ કહીને વિરોધ નોંધાવ્યો છે સાથે જૈન સમાજે ઉચ્ચ સ્તરીય એસઆઈટી રચના કરી કેન્દ્ર સરકાર દ્વારા તપાસ કરવામાં આવે તેવી માંગ કરી છે છેલ્લા દસ વર્ષમાં બનેલ અકસ્માતની ઘટનાઓને રીઓપન કરાય તેવી પણ માંગ કરી છે આગામી દિવસોમાં જિલ્લા કલેક્ટર મુખ્યમંત્રી રાજ્યપાલ તેમજ પ્રધાનમંત્રીને આવેદનપત્ર આપવામાં આવશે આ અકસ્માતની એક મોડેસ ઓપરેન્ડી એવી છે કે નથી એમાં કોઈ ટ્રકને નુકસાન થતું નથી વાહનને નુકસાન થતું નથી વાહન કોઈ જગ્યાએ પડી જતું એક ટક્કર મારી અને વાહન ચાલ્યું જાય છે અને આરોપી ફરાર થઈ જાય છે આને અમે અમારી એક નિર્મમ હત્યાઓ ગણીએ છીએ અને એટલા માટે કરીને હમણાં જ અભિનંદન મહારાજ સાહેબ છે ગઈકાલે પરમ દિવસે સાધ્વીજી ભગવાન છે આમ અમારી આ એક સુનિયોજિત મર્ડર જેને કહી શકાય તે રીતે આ એક કાર્ય થઈ રહ્યું છે આ જે અકસ્માત છે એ અકસ્માત હોય એવું લાગતું નથી અને હવે આયોજનમાં અમારા સાધુ સંતો એક રાષ્ટ્રીય સંપત્તિ જાહેર થાય અને ભવિષ્યમાં આવા જાણતા આધારતા અકસ્માત ના થાય

ગણાવી રહ્યા છે અને કહી શકાય કે જે રીતે આ ઘટના બની રહી છે તેને લઈને ધરણીધર વિસ્તારમાં જૈન સમાજના મોટી સંખ્યામાં જે શ્રાવક શ્રાવિકા સાધુ સાધવી સહિત જે સમાજના આગેવાનો જે છે તે આ મહારે રેલીમાં જોડાયા છે કેન્દ્ર સરકાર દ્વારા એક એસઆઈટીની રચના કરવામાં આવે અને ઉચ્ચ સ્તરીય તપાસ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે અને સાથે સાથે આ જે ઘટનાઓ બની રહી છે જે દસ વર્ષમાં જે કેસ બન્યા છે તેને રીઓપન કરી અને તપાસ કરવાની જે છે તે માંગ કરવામાં આવી રહી છે કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક ન્યૂઝ એટીન ગુજરાતી અમદાવાદ કચ્છમાં કંડલા ગાંધીધામ હાઇવે ઉપર ટેન્કરમાં આગ લાગવાની ઘટના નાઇટ્રિક એસિડ ભરેલા ટેન્કરમાં આગ પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવાયો તો ટેન્કરમાં આગના કારણે હાઈવે ઉપરના વાહનો પણ